મારું નામ અમીન રુદ્ર રાકેશ કુમાર છે. મારી શાળાનું નામ પીસ સેન્ટર કુમાર શાળા પાંડવા છે. આ કૃતિનું નામ the ફયુચર ઓફ ફાયર ડિટેક્શન છે. The ફયુચર ઓફ ફાયર ડિટેક્શન છે. નમસ્કાર, હું પીસ સેન્ટર કુમાર શાળા પાંડવા રજૂ કરે છે કે આ દુનિયામાં આવતી આગ, પૂર, ભૂકંપ જેવી આપત્તિઓમાંથી બચવા માટેની આધુનિક ટેકનોલોજીનું નિદર્શન, the ફયુચર ઓફ ફાયર ડિટેક્શન. આ એક એવું મોડલ તૈયાર કરવામાં આવ્યું છે કે દુનિયામાં આવતી તાજેતરમાં સુરત અને રાજકોટ ખાતે બનેલી ઘટનાઓ ઉપરથી શીખ લઈને તેમજ શાળાઓમાં અત્યારે ફાયર સેફ્ટી પ્રત્યે સજાગ રહેવા માટે આ મોડલનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ કોઈપણ આકસ્મિક ઘટનાનું જાણ જેટલી વહેલી થાય છે તેટલું વધુ નુકસાન થવાથી અટકાવી શકાય છે અને આ પ્રોજેક્ટમાં સાયરન દ્વારા જાણકારી પણ મેળવી શકાય છે. આગ લાગે કે તરત જ મોટર સાયરન દ્વારા રેલી દ્વારા પાણી છોડી દે છે, જેથી આગ અટકાવી શકાય છે. આ મોડલનો ઉપયોગ વ્યવહારુ જીવનમાં પણ થઈ શકે છે. આ મોડલનો કુલ પ્રાઇસ 750 રૂપિયા જેવી થાય છે.
નમસ્કાર, મારું નામ રાહુલ કુમાર રતનસિંહ છે. શાળા નામ પે સેન્ટર કુમાર શાળા પાંડવા. પે સેન્ટર કુમાર શાળા પાંડવા રજૂ કરે છે કે દુનિયામાં આવતી આગ, પૂર, ભૂકંપ જેવી આપત્તિમાંથી બચવા માટેનું ટેકનોલોજીનું નિદર્શન. ધરતીકંપનું પ્રૂફ હાઉસ. આ એક એવું મોડલ તૈયાર કરવામાં આવ્યું છે કે જેનો ઉપયોગ હજુ સુધી થયો નથી. ફક્ત વૈજ્ઞાનિકો સિદ્ધાંતોના આધારે આ તૈયાર કરવામાં આવ્યું છે.
આમાં એવું છે કે જ્યારે આગ લાગે છે ત્યારે આ જે આવે છે આ સર્કિટ, તે તરત જ ડિટેક્ટ કરીને મોટર દ્વારા પાણી છોડે છે. આવી રીતે તે કામ કરે છે. અને બીજો એવું એક પ્રોજેક્ટ છે કે તમે કોઈ પણ દરવાજા અંદરથી માણસ આવે તો એ સાયરન વાગવા માંડે છે. અને આ ધરતીકંપ પ્રૂફ હાઉસ છે. આ પ્રોજેક્ટમાં પાયામાં લોહી ચુંબક સમાન રીતે ગોઠવવામાં આવે છે, તેથી અપકર્ષણ થાય છે. આ મોડલમાં જેવું ધરતીકંપ આવે તેમજ તેના ઉપર કોઈ અસર થતો નથી. Thank.